મિત્રો, આ બધા આપણા સહાયક જોઈન સહાય કરે છે. ઓડિયન્સને ખબર પડે ને.
मुझे कुछ पता ही नहीं, मैं ऐसे ही आटा फेरा मार रहा हूँ।
આટા ફેરા માર છોકરા માં ચડીને જોવે અત્યારે આટા ફેરા કરે છે.
Yo, what's happening, guys?
મિત્રો, હું તમને અહીંથી ખાલી વ્યૂ બતાવું, જો તમે ખાલી મસ્ત મજાનો વ્યૂ અત્યારે આવે અહીંયા. કાલે કેવો માહોલ ક્રિએટ થાય એ માટે.
બહુ મોટો માહોલ ક્રિએટ છે. બધા હરિભક્તો આવશે અહીંયા.
પછી પછી
વાઈપર મારો.
તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે હાલમાં આપણે જળઝીલણી એકાદશીની તૈયારી હાલે છે અને કાલે આપણે જળઝીલણી એકાદશી છે ઉજવવાની છે, તો મોટે પાયે ઉજવવાની છે ને, એટલે આપણે તૈયારી અત્યારે ચાલુ છે. અને અત્યારે જો બહારનો વ્યૂ તમે, અત્યારે નાના બાળકો બધા અહીં રમે જ્ઞાન શક્તિવાળા, અને આપણે તૈયારી ચાલુ છે સ્વિમિંગ પુલની અંદર જો અહીંયા. તો હાલો હું તમને અહીંયા જઈને બતાવું કે કેવું વાતાવરણ છે અને કેવી તૈયારી હાલે નહીં. તો જસ્ટ આપણે અંદર આવવાનું જો ખાલી અહીંયા બેનર અહીં મારેલું છે, પછી અહીંયા ઠાકોરજીને બેસવાનું આસન બધી તૈયારી કરે મોજ ને. અને અહીંયા જો મસ્ત મજાના ફૂલને હણગાર્યા છે અને ગઢવીભાઈ આપણા આટા ફેરા કરે છે.
Yo, what's happening, guys?
ભૌતિકભાઈ બધી ઇલેક્ટ્રિકની બધી તૈયારી કરે છે, જીગાભાઈ સપોર્ટમાં છે, અને આ છુછરભાઈ ઉપર ચડીને બેઠા છે. અને મસ્ત મજાનો સ્વિમિંગ પુલ આડો ભરાઈ ગયો છે. એ અહીંયા તોરણ ને આ બધું લાગે અહીંયા, અને કાલે બહુ મસ્ત મજાનું વાતાવરણ ક્રિએટ થવાનું છે. હા ભાઈ બોલો ને.
કેમ અવાજ બેહી ગયો?
અવાજ બે ગયો, હમણાં મજા નથી ને એટલે. ને અહીંયા આપણે જો સાઉન્ડ સિસ્ટમ રાખેલી છે, ચાલો તો તમને બતાવું. જો અહીંયા અહીંયા સભાયાભાઈ સાઉન્ડની સિસ્ટમ બધી તૈયાર કરે છે, એમાં ફૂલ ને એવું બધું. અને કાલે આપણે લાઈવ કરવાનું હોય તેની સિસ્ટમ પર ગોઠવવાની અત્યારે. જો છોકરા માં ચડીને જોવે અત્યારે અહીંયા અત્યારે ફૂલ હાર ને એવું બધું હણગારવા માટે જોવા બધું અત્યારે કાઢ્યું બારે તોરણ નહીં. અને આપણે બે બોટ તૈયાર થઈ ગઈ છે.
તો તોરણ મારી પછી કાંઈ નહીં, શણગારી એ બધું અત્યારે માટું.
પછી વાહ ભાઈ વાહ, જો મિત્રો એટલા બધા તોરણ છે આપણે આગળ. હા ભાઈ હા, વાહ એ કલ આપણા હાટું જો મિત્રો ઊભા છત્રી રાખી દીધી છે વરસાદ ના આવે એવા માટે. કેવા હાટું આ છત્રી?
એટલે જ કે વરસાદ નું આવે, લાઈવ નું ટેબલ આખું રહી જાય.
લાઈવનું ટેબલ મિત્રો અહીંયા રહે છત્રીમાં. વાહ, ના લોકોનો અહીંયા સાઉન્ડ વાળા નો અહીંયા છે અને આ બધા તોરણ બધી તૈયારી કરે ને જો આપણે બે બોટ તૈયાર છે. કાલે આપણે બોટમાં બેસીને નદીમાં જવાનું છે.
એક આગળ હોતન છે, એક આગળ હોતન છે નવી તૈયાર.
હે હા, ઓલી નવી તૈયાર કરી. હાલો હું તમને નવી તૈયાર ઠાકોરજીની તૈયાર કરીને બતાવું તમને. થર્મોકોલ નાખી ક્રિએટ કરેલી છે મિત્રો. એમ બહુ મસ્ત કરવાના જો શણગારવામાં આવે, મસ્ત ડોલ રાખીને ડોલનો ફરતી કરે રેતી ભરીને.
એ તું હમણાં અંદર નહોતો?
બધે હોય.
વાહ ભાઈ વાહ, અહીંયા સાફ સફાઈ ચાલુ છે. પિનિયાભાઈ મિત્રો, આ બધા આપણા સહાયક જોઈન સહાય કરે છે. અને બધા ડોલ હણકારી લીધી. અને બાકી જો અહીંયા મસ્ત મજાના તોરણ મારવામાં આવે સાઈડમાં. કાલ અહીંયા બધા બેહવાના છે બધા. બહુ મસ્ત છે. તારું કામ મૂચું છે ને મિત્ર. અને મિત્રો અહીંયા જો આપણે જો મસ્ત મજાની હોળી બનાવી છે. આમ ખાલી જો કાલ આને એને પાણીમાં ઉતારવાની, આમાં નદીમાં નથી ઉતારવાની, અહીંયા ખાલી સ્વિમિંગ પુલમાં ઉતારવાની. જો કે મસ્ત બનાવી. મિત્રો હું તમને અહીંથી ખાલી વ્યૂ બતાવું. જો તમે ખાલી મસ્ત મજાનો વ્યૂ અત્યારે આવે. અહીંયા અણગારવાનું બધું ચાલુ છે કાર્ય. જો આપણે સ્પીકર બધા લાગી ગયા કાલ. અને કાલે આપણે સાધુ આશ્રમથી બધાને ઠાકોરજીને લઈ આવવાના અણગારીને અહીંયા. અને અહીંયા મસ્ત મજાની જલઝીલણી હોય એકાદશી ઉજવવાની છે. આમાં ફ્રૂટ ને બધા ઓલા ફળ ને બધા નાખશે આમાં. કા જસ્મીનભાઈ તમે થોડું જણાવો ને કાલે કેવો માહોલ ક્રિએટ થાય એ માટે.
બહુ મોટો માહોલ ક્રિએટ છે. બધા હરિભક્તો આવશે અહીંયા.
પછી પછી
હું વાઇપર મારો.
મિત્રો આપણે જીલભાઈ આગળ જાણીએ કાલે કેવું અહીંયા માહોલ ક્રિએટ થાય, થોડુંક જણાવો તમે તમારા રીતે.
मुझे कुछ पता ही नहीं है,
એમ ના લે, થોડુંક જણાવો મારા ઓડિયન્સને ખબર પડે ને.
मुझे कुछ पता ही नहीं, मैं ऐसे ही आटा फेरा मार रहा हूँ।
આ તો પેલા મારો ગુડ ગુડ હિન્દી. અને આ ભાઈ ક્યારના તોરણના ફફોરા ફફોર થયા હે. કાં બી ગયો ગોત ગોત મિત્ર, એટલી વાર હોય. મિત્રો આપણે હાલો આપણે હોળી લઈને અત્યારે જવાના આપણે નદીમાં. જો આવું મસ્ત મજાનો અહીંયા અંદરનો માહોલ હે. કાલે અહીંયા આપણે લાઈવ સ્ટ્રીમ કરવાનું છે, વहाँ સ્પીકરનું બધું રહે અને આપણે કાલે ડ્રોન ઉડાડવાનું છે. આવો બધો માહોલ હે. અને કાલે તમે કાલે અમે બ્લોગ બનાવી, કાલ જોજો તમે, બહુ મજા આવવાની છે બ્લોગ જોવાની.
અત્યારે સભામાં બેડ પડી ગયા તો સ્વામી.
તો મિત્રો, અત્યારે પડી ગયો સભાનો બેલ અને ઘણા બાળકો અહીંથી હાલ્યા ગયા અને બાકી બધા અહીંયા તૈયારી કરવામાં હે અત્યારે. અને જેમાં તોરણવાળા ભાઈ બહુ મસ્ત શણગારે અત્યારે. અને અહીંયા જો ઉપર કેટલું મસ્ત ડેકોરેશન થઈ ગયું અત્યારે. અને આપણે સ્વિમિંગ પુલમાં કાલે આમાં બધા ફળ ફ્રૂટ બધું નાખવાનું છે. અને કાલનો તમે ખાલી ને વિડીયો જોજો, બહુ મજા આવવાની. અને હજુ તમે લાઈક ના કરો તો કરી નાખજો, ચેનલમાં ન હો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીને આવા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગની અંદર.